Praise the Lord, everybody.
Praise the Lord.
Praise the Lord.
આજે થોડુંક મારે તમને તમારી ઓળખાણ કરાવવી છે. બાઇબલની રીતે તમે કોણ છો, તમે કેટલા કિંમતી છો, કેટલા વેલ્યુએબલ છો, એ હું તમને બતાવું. એક સવાલ છે કે જૂના કરારના લોકો અને નવા કરારના લોકો, એમાં મેઇન ડિફરન્સ કયો? જે મુખ્ય તફાવત છે જૂના કરારના લોકો અને નવા કરારના લોકોનો, એ તફાવત એ છે, ઈસુના મૃત્યુ અને પુનરુત્થાન પહેલા જે લોકો હતા એ સમયમાં પવિત્ર આત્મા અમુક સંજોગોમાં આવે, જે તે વ્યક્તિમાં કામ કરે અને પવિત્ર આત્મા પાછા જતા રહે. પણ નવા કરારના લોકો, તમારી ને મારી પાસે આજે જો આપણે વાત કરીએ તો આપણી પાસે 24 કલાક પવિત્ર આત્મા આપણી પાસે છે, આપણી અંદર છે. તો મુખ્ય તફાવત, એ લોકો પાસે પવિત્ર આત્મા એ વખતે નહોતા, આપણી પાસે આજે પવિત્ર આત્મા છે. હવે જૂના કરારમાં જો લોકોને પ્રભુને મળવું હોય તો કોઈ જગ્યા નહોતી કે જ્યાં જાય અને પ્રભુ સાથે ડાયરેક્ટ વાત કરી શકે. That was not possible. એ જૂના કરારમાં શક્ય હતું જ નહીં. એ રાજા શલોમન, કિંગ શલોમન, એ પ્રભુની આજ્ઞાથી, પ્રભુએ એને આજ્ઞા કરી હતી કે તું એક મંદિર બનાવ. એ રાજા શલોમને એક મોટું મંદિર બાંધ્યું, જે પોતાની બુદ્ધિને પોતાની ઈચ્છાથી નહીં, પ્રભુની ઈચ્છાથી ને પ્રભુના પ્લાનિંગથી એ જે કન્સ્ટ્રક્શન કર્યું હતું એ પ્રભુએ બતાવ્યું એ રીતે કન્સ્ટ્રક્શન કરવામાં આવેલું. એટલે કે એ વખતે પ્રભુ એ મંદિરમાં બિરાજમાન હતા અને એ મંદિરમાં એક જગ્યા એવી હતી કે એ જગ્યા પર જ પ્રભુ ત્યાં હાજર હોય. એટલે માનો કે લોકોને, બધા લોકોને મળવું હોય તો એ લોકો પ્રભુને મળી શકે નહીં. તો કોણ મળી શકે? પુરોહિત. એ વખતે લેવી વંશ, એટલે કે મોશેનો ભાઈ અહરોન, અહરોનને મોશેના દ્વારા દીક્ષા આપવામાં આવી અને એને પુરોહિત બનાવવામાં આવે છે. પછી અહરોન પછી એના પુત્રો, એના પુત્રો, એ પેઢી દર પેઢી લેવી વંશ. લેવી વંશ એટલે પુરોહિતનો વર્ગ.
તો આ પુરોહિતો આ મંદિરમાં જઈ શકે, બધા લોકો જઈ ના શકે. મુખ્ય પુરોહિત વર્ષમાં એકવાર, એ મંદિરનો અમુક ભાગ એવો હતો, વર્ષમાં એકવાર વડો પુરોહિત એ ભાગની અંદર જાય અને ત્યાં પ્રભુ સાથે એ વાતચીત કરે. કેટલી વાર? વર્ષમાં એકવાર માત્ર વડો પુરોહિત અંદર જઈ શકે. આ અહીંયા સુધી ક્લિયર થયું? Any question till here? જો આજનું જે સેશન છે એ શું કહેવાય કે આગળ હું અમુક લેવલ પર લઈ જવાની છું, તો તમને ખબર હોય કે જૂના કરારમાં શું સ્થિતિ હતી, અત્યારે આપણી શું સ્થિતિ છે. બાઇબલમાં મહાપ્રસ્થાનનું પુસ્તક છે, પછી કર્મકાંડનું પુસ્તક છે, તો આ બધા એમાં આ મંદિરની રચના, આ મંદિરની રચના એમાં બધું ડિસ્ક્રિપ્શન આવે છે. તો એ ડિસ્ક્રિપ્શનને મેં મારા એક નાના ડ્રોઈંગમાં મૂકવાની કોશિશ કરી છે તમને સમજાવવા માટે કે જૂના કરારમાં મંદિર હતું, મંદિરમાં કેવી સ્થિતિ હતી. તમને દેખાય છે ખરું? ઓકે.
દેખાય છે.
અચ્છા, બધાને દેખાય છે? ઓકે. હવે I am trying to explain જૂનો કરાર અને નવો કરાર. ઓકે, હવે પ્રભુનું મંદિર જૂના કરારમાં આ જે મેં બનાવ્યું છે એ પ્રભુનું મંદિર બનાવવાની કોશિશ કરી છે. હવે પ્રભુના મંદિરમાં ત્રણ ભાગ આવે છે, ત્રણ ભાગ આવે છે. ઓકે, હવે આ જે આ પહેલું મોટું સર્કલ છે એ બહારનો ભાગ છે. આ આખું વ્હાઈટ વ્હાઈટ આ પોર્શન દેખાય છે તમને, એ બહારનો ભાગ છે. હવે આપણે સન્ડે ચર્ચમાં જઈએ તો આપણે બધા ચાહીએ ત્યાં બેસી શકીએ છીએ. પહેલી બેન્ચ પર બેસો, બીજી બેન્ચ પર બેસો, પાછળ બેસો અને ઘણા છોકરાઓ તો, છોકરીઓ તો દેવળની બહાર ઊભા રહેવાનું પસંદ કરે છે. જૂના કરારમાં આ મંદિરનો આ વ્હાઈટ પાર્ટ મેં બનાવ્યો છે, આ વ્હાઈટ પાર્ટ છે એ બહારનો ભાગ છે, એટલે કે મારા તમારા જેવા બધા જ લોકો મંદિરના એ આઉટર પાર્ટમાં જઈ શકે, આઉટર પાર્ટમાં જઈ શકે. ઓકે, પછી મેં અહીંયા બીજો એક કલરફુલ પાર્ટ બનાવ્યો છે, તમારું ધ્યાન જાય એના માટે. એ સેકન્ડ પાર્ટ આવે છે કે જ્યાં બધા પુરોહિત જઈ શકે.
બહારના ભાગમાં આપણા જેવા બધા જઈ શકે. પછી આ રેડ જેવું થોડું ટ્રાય કર્યું છે, ત્યાં બધા પુરોહિતો જઈ શકે. કંઈ પણ કામ હોય મંદિરનું, કંઈ પણ આવવાનું, લઈ જવાનું, XYZ કશું બી કામ હોય તો બધા પુરોહિત સેકન્ડ પાર્ટ સુધી આવી શકે. ફર્સ્ટ પાર્ટમાં મારા તમારા જેવા, સેકન્ડ પાર્ટમાં પુરોહિતો, અને પછી જે થર્ડ અંદર આખું આ મેં બનાવ્યું છે, આ પાર્ટ એને કહેવાય અતિ પવિત્ર ગર્ભગૃહ. આ જે રેડિશ પાર્ટ દેખાય છે એ ગર્ભગૃહ છે. That is, આ મેં એરો કર્યું છે, આ ગર્ભગૃહ કહેવાય છે, આ રેડિશ પાર્ટ. પણ એની અંદર છે, અહીંયા એરો કરીને મેં લખ્યું છે અતિ પવિત્ર ગર્ભગૃહ. આ અતિ પવિત્ર ગર્ભગૃહ એ મંદિરની એવી જગ્યા છે કે જે જગ્યા પર સાક્ષાત પ્રભુ ત્યાં બિરાજમાન હોય, પણ ત્યાં બહારના સામાન્ય લોકો ના જઈ શકે, બધા પુરોહિતો ના જઈ શકે. પણ વર્ષમાં એકવાર, વન્સ ઇન અ યર, લોકોએ જે પાપ કર્યા હોય એના માટે અને પુરોહિતના પોતાના જે પાપ હોય એના માટે એ ચીફ પ્રિસ્ટ, મુખ્ય પુરોહિત હોય, એ વર્ષમાં એકવાર આ અતિ પવિત્ર ગર્ભગૃહની અંદર જઈ શકે. વર્ષમાં એકવાર ત્યાં પ્રભુ અને એ મુખ્ય પુરોહિત ત્યાં વાતચીત કરે. અહીંયા સુધી ક્લિયર થયું? ઓકે. હવે અતિ પવિત્ર ગર્ભગૃહમાં શું હોય? આ વંચાય છે કોઈને? શું છે?
કરારની
તકતીઓ.
કરારની તકતીઓ.
તકતીઓ.
એક મંજુષા, કરારની મંજુષા, એની અંદર કરારની તકતીઓ. કરારની તકતીઓ એટલે શું? કોઈ કરાર થયેલો પ્રભુ અને મોશે?
Commandments.
10 commandments.
Yeah.
તો એ અતિ ગર્ભગૃહમાં એ કરારની મંજુષા હોય, ત્યાં કરારની તકતીઓ એટલે કે 10 આજ્ઞાઓ ત્યાં એની અંદર હોય. હવે 10 આજ્ઞાઓ, 10 કમાન્ડમેન્ટ્સ.
ટેન કમાન્ડમેન્ટ્સ એ પ્રભુના મુખમાંથી નીકળી. તો જો તમને યાદ હોય તો પહેલી વાર ટેન કમાન્ડમેન્ટ્સ આપે છે પ્રભુ. પછી મોશે એને ફેંકે છે અને એના ટુકડા થાય છે. ફરીથી પ્રભુ મોશેને બોલાવે છે અને એ 10 આજ્ઞાઓ આપે છે. ઓકે, તો પ્રભુના મુખમાંથી 10 આજ્ઞાઓ નીકળી. તો પ્રભુના મુખમાંથી નીકળ્યું એ શું? પ્રભુના મુખમાંથી 10 આજ્ઞાઓ નીકળી અને પ્રભુના મુખમાંથી નીકળી એટલે એ વર્ડ ઓફ ગોડ કહેવાય. અને અત્યાર સુધી આપણે જે સમજ્યા છીએ, વર્ડ ઓફ ગોડ એ શું? પ્રારંભમાં શબ્દ હતો, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો, શબ્દ માનવ થયો અને તેણે આપણી વચ્ચે વાસ કર્યો.
God himself.
તો કરારની તકતી હોય, 10 આજ્ઞાઓ છે. 10 આજ્ઞાઓ એટલે પ્રભુના મુખમાંથી નીકળેલો શબ્દ. એ અતિ પવિત્ર ગર્ભગૃહમાં કોણ હતું? પ્રભુ પોતે. અહીંયા સુધી ક્લિયર? ઓકે, આ વાત થઈ જૂનો કરાર, જૂના કરારનું મંદિર, એની રચના, ત્રણ લેયર પાડ્યા, બહારના લોકો માટે, સેકન્ડ પાર્ટ પુરોહિતો માટે અને અતિ પવિત્ર ગર્ભગૃહ વર્ષમાં એકવાર વડો પુરોહિત જાય કે જ્યાં પ્રભુ સાક્ષાત બિરાજમાન હોય. આટલું ક્લિયર? ક્લિયર? હવે નવા કરાર પ્રમાણે આપણે પ્રભુ ઈસુના પુનરુત્થાન પછી જન્મેલા લોકો છીએ, એટલે આપણે પ્રભુને મળવું હોય આજના દિવસે, આજના દિવસે પ્રિયલને પ્રભુને મળવું હોય તો પછી એ બુધવારે ચર્ચમાં જાય છે, શુક્રવારે ચર્ચમાં જાય છે, રવિવારે ચર્ચમાં જાય છે. તમારે લોકોને પ્રભુને મળવું હોય તો તમે ચર્ચમાં જાઓ છો? હવે આપણે એક અહીંયા આ પિક્ચર દ્વારા આપણે જોયું કે જૂનો કરાર અને એનું આખું મંદિર, આપણે એનું કન્સ્ટ્રક્શન જોયું. સૌથી ઉપર શું લખ્યું છે?
નવો કરાર.
નવો કરાર. એની નીચે શું લખ્યું છે?
તમે પ્રભુનું મંદિર.
તમે individually, each one of you, તમે પ્રભુનું મંદિર. હવે અહીંયા આપણે એક જૂના કરારનું મંદિરનું ડ્રોઈંગ બતાવ્યું. હવે હું તમને જ્યારે કહું છું કે તમે પ્રભુનું મંદિર, ત્યારે એક ડ્રોઈંગ દ્વારા, એક પિક્ચર દ્વારા હું તમને બતાવવાની કોશિશ કરું છું કે તમારો આ બહારનું જે લેયર છે એ તમારું શરીર છે. વંચાય છે શરીર?
આ anybody can see your nose, can see your eyes, can talk with you. આ એક બહારનું લેયર છે, ઓકે? પછી આ બીજો એક લેયર આવે છે, આ પાર્ટ, ઓકે? અને એ છે
મન.
મન, ઓકે? બહાર શરીર, એની અંદર મન. મનની અંદર શું હોય છે? આપણે નવા કરારની વાત કરતા હતા કે તમે, હું ને તમે પ્રભુનું મંદિર. તો આ આપણું શરીર છે, એ બહારનો ભાગ, મંદિરનો બહારનો ભાગ. પછી એની અંદર મેં એક લેયર બતાવ્યું કે મન, એની અંદર વિચારો, લાગણીઓ, નિર્ણયો, બુદ્ધિ, તર્ક વિતર્ક, આ બધું જ મનની અંદર આવે છે, ઓકે? તો આ બહાર એ શરીર, પછી સેકન્ડ પાર્ટમાં આપણે કીધું મન, ઓકે? અને થર્ડ પાર્ટ જે અહીંયા આગળ અતિ પવિત્ર ગર્ભગૃહ, જૂના કરારમાં અતિ પવિત્ર ગર્ભગૃહ, જ્યાં કોણ બિરાજમાન હોય? પ્રભુ. ત્યાં પ્રભુ બિરાજમાન હોય. હવે આપણે પણ પ્રભુનું મંદિર છે. બહારનું શરીર, અંદરનું મન, અને પછી કે છે અતિ પવિત્ર ગર્ભગૃહ. અતિ પવિત્ર ગર્ભગૃહ આપણી અંદર છે. Can you imagine? શલોમોને મંદિર બાંધ્યું, એની અંદરનો એક એરિયા એ અતિ પવિત્ર ગર્ભગૃહ. પ્રભુએ આ મંદિર બનાવ્યું છે, એની અંદર એક અતિ પવિત્ર ગર્ભગૃહ છે અને ત્યાં પ્રભુ બિરાજમાન છે. મને ખબર નથી તમને આ વાક્ય સ્પર્શ થાય છે કે નહીં, તમને આ સમજમાં આવે છે કે નહીં, પણ આ શરીરની અંદર, તમારા શરીરની અંદર એક અતિ પવિત્ર ગર્ભગૃહ છે. તમારો આત્મા, સ્પિરિટ, ત્યાં પ્રભુ બિરાજમાન છે. ખોલો 1 કરિંથ 3:16. તમને એટલી ખબર નથી કે તમે પવિત્ર આત્માનું મંદિર છો? અહીંયા બાઇબલ કે છે, હું નથી કહેતી, બાઇબલ કે છે કે તમે પવિત્ર આત્માનું મંદિર છો. મને આ વચન જ્યારે સમજમાં આવ્યું ત્યારે ખબર પડી કે મારે અહીંયા ત્યાં દોડા દોડ કરવાની જરૂર નથી, પ્રભુ તો મારી અંદર બિરાજમાન છે. 1 કરિંથ 6:19.
તમને એટલી ખબર નથી કે તમારો દેહ તો તમારામાં વસતા અને ઈશ્વર તરફથી મળેલા પવિત્ર આત્માનું મંદિર છે?
તમને એટલી ખબર નથી કે આ તમારો દેહ એ તો ઈશ્વરે જે પવિત્ર આત્મા આપ્યો છે એનું મંદિર છે. એટલે તમારું શરીર બાઇબલ અનુસાર એ મંદિર છે, એ ચર્ચ છે.
હવે આપણા માટે સવાલ એ આવે છે કે આપણે આ મંદિરને કેટલું સાચવીએ છીએ? આ મંદિર દ્વારા પાપ કરીએ છીએ કે આ મંદિર દ્વારા પ્રભુને મહિમા આપીએ છીએ? તો આઉટર ભાગ શરીર છે, બીજો ભાગ મન છે અને સૌથી અંદરનો ભાગ અતિ પવિત્ર ગર્ભગૃહ કે જ્યાં પ્રભુ પોતે બિરાજમાન છે. હવે એને હજી સમજવા માટે એક વચન કાઢો, કલોસા 1:27. એ રહસ્ય એટલે તમારામાં વસતા ખ્રિસ્ત. ગુજરાતી બાઇબલમાં કહે છે, એ રહસ્ય એટલે તમારામાં વસતા ખ્રિસ્ત. કેટલું બાઇબલ તમે વાંચો તો તમને ખબર પડે કે આ શરીર એક મંદિર છે, એ મંદિરની અંદર ખ્રિસ્ત વિરાજમાન છે. પવિત્ર આત્માનું મંદિર છે આ શરીર. ક્યારે કેટલી વાર એવું બને છે કે તમે આકાશ તરફ જોઈને નિરાશ થઈને લોકો બોલે છે, પ્રભુ તું ક્યાં છે? તું મારી પ્રાર્થના ક્યારે સાંભળીશ? હવે વચન કહે છે કે તમને એટલી ખબર હતી કે તમે પવિત્ર આત્માનું મંદિર છો? પવિત્ર આત્મા આપણી અંદર છે. એ આપણી અંદર પવિત્ર આત્મા છે એની આખી એક પ્રોસિજર છે. યોહાન 14:26. ઈસુ ક્રૂસ ઉપર બલિદાન આપે એ પહેલા જ એક પ્રોમિસ કરે છે, કે છે, તમારો બેલી એટલે કે પવિત્ર આત્મા, જેને મારો પિતા મારે નામે મોકલનાર છે, તે તમને બધું સમજાવશે, મેં તમને જે કહ્યું છે તે બધાની યાદ આપશે. એટલે કે ક્રૂસ ઉપરના મૃત્યુ પહેલા ઈસુએ એક પ્રોમિસ આપી કે તમને એક પવિત્ર આત્મા મળશે, એ તમારો બેલી એટલે કે તમારો ફ્રેન્ડ, તમારો હેલ્પર, તમારો કમ્ફર્ટર, તમારો કાઉન્સેલર હશે. ઓકે, હવે રોમ 5:5 કાઢો. અને એ આશા આપણને નિરાશ કરતી નથી, કારણ આપણને પવિત્ર આત્મા આપીને ઈશ્વરે આપણા હૃદય ઉપર પોતાનો પ્રેમ વરસાવ્યો છે. ઈશ્વર પિતાએ મને ને તમને આ શરીર આપ્યું, એ શરીરની અંદર એક પવિત્ર આત્માની ભેટ આપી છે અને by giving that gift of Holy Spirit, ઈશ્વર પિતાએ આપણા પર એમનો પ્રેમ રેડ્યો છે. He has poured his love on us. He has not sprinkled. છંટકોર્યો નથી, થોડો ઘણો નથી પ્રેમ આપ્યો. એ પવિત્ર આત્મા આપીને ઈશ્વર પિતાએ આપણા પર એમનો પ્રેમ રેડ્યો છે. એ પવિત્ર આત્મા એટલે કોણ? પ્રભુ કે છે, પ્રભુ અંધારું જોવે છે અને પ્રભુ બોલે છે, અજવાળું થાવ, અને અજવાળું થઈ જાય છે. પ્રભુ કહે છે કે પાણી અને જમીન છૂટા પડો, તો એ છૂટા પડે છે.
ઈસુ ખ્રિસ્ત લાઝરસને પેલો કબરમાં 4 દિવસથી કબરમાં છે, એને ઈસુ ખ્રિસ્ત કહે છે, "લાઝરસ, ઊભો થા અને કબરની બહાર આવ." જ્યારે પ્રભુ બોલે અને કામ થાય છે, એ કામ કોણ કરે છે? એ પરિણામ કોણ લાવે છે? પવિત્ર આત્મા કામ કરે છે. એ પવિત્ર આત્મા કે પ્રભુ બોલે અને પવિત્ર આત્મા કામ એનું રિઝલ્ટ આપે, એ પવિત્ર આત્મા મને અને તમને મળ્યા છે. એ પવિત્ર આત્મા એટલે કોણ ખબર છે? રોમન 8:11માં કહે છે, ઈસુને મરેલામાંથી સજીવન કરનાર. ઈસુ મર્યા, કબરમાં દફનાયા, ત્રીજા દિવસે ઈસુ ઉઠ્યા. ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય. ઈસુને મરેલામાંથી સજીવન કર્યા કોણ? પવિત્ર આત્માએ એમને ઉઠાડ્યા. ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તો ખ્રિસ્તને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ સજીવન કરશે. જો ઈસુને મરેલામાંથી સજીવન કર્યા પવિત્ર આત્મા દ્વારા, તો તમને પણ પ્રભુ અહીંયા કહે છે કે પાછા સજીવન કરશે ફોર એવરલાસ્ટિંગ લાઈફ. તો ઈસુને મરેલામાંથી સજીવન કર્યા પવિત્ર આત્માએ, એ જ પવિત્ર આત્મા, એ જ રેઝરેક્શન પાવર તમારી અંદર છે, મારી અંદર છે. તકલીફ શું છે? આપણે એ પાવરને ક્યારેય વાપર્યો નથી. તો તમે પવિત્ર આત્માનું મંદિર છો. જૂના કરારમાં લોકો મંદિરમાં બહારના ભાગમાં ઊભા રહેતા હતા. એ જ પ્રભુ, અતિ પવિત્ર ગર્ભગૃહનો પ્રભુ આજે તમારા આત્માની અંદર અતિ પવિત્ર ગર્ભગૃહની અંદર બિરાજમાન છે. Let us all clap for that living, loving God. Thank you, Lord. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.